નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ જગદીશ વિશ્વકર્માના પ્રવાસનો પ્રારંભ થયો છે. બનાસકાંઠાના Ambajiમાં ભાજપના કાર્યકર્તાઓએ તેમનું સ્વાગત કર્યું હતું. પવિત્ર યાત્રાધામ Ambajiમાં મા અંબાના દર્શન કર્યા છે. મા અંબાના આશીર્વાદ લઈને મંદિરના શિખરે ધજા પણ ચડાવી છે. મા અંબાના દર્શન કરીને અનેક જિલ્લાની હવે તેઓ દ્વારા મુલાકાત શરૂ કરવામાં આવી છે. પાલનપુર ખાતે જાહેર સભા અને તેમજ બાઇક રેલીથી હવે સ્વાગત કરવામાં આવશે. તો જે રીતે પ્રદેશ પ્રમુખે હવે પોતાનો નવો અધ્યાય શરૂ કર્યો છે, નવા કાર્યકારી અધ્યક્ષ રીતે તેઓ હવે બન્યા છે અને હવે નવા અધ્યક્ષ બન્યા પછી તેમના દ્વારા જે રીતે કામગીરી શરૂ કરવામાં આવી છે તેમનો પ્રવાસ જોવા મળ્યો. સૌથી પહેલા તેઓ બનાસકાંઠામાં પહોંચ્યા, જ્યાં Ambaji ખાતે મંદિરમાં દર્શન કરીને ધન્યતા અનુભવ કરી છે અને ત્યારબાદ અલગ અલગ જગ્યાઓ પર તેઓ હવે પહોંચવાના છે. અલગ અલગ જિલ્લાઓ અને તાલુકાઓમાં ખાસ કરીને તેમની સભાનું પણ આયોજન કરવામાં આવ્યું છે.
51 શક્તિપીઠમાંનું એક શક્તિપીઠ એટલે જગતજનની મા અંબાના દર્શન કરી આશીર્વાદ લીધા. શીર્ષક નેતૃત્વએ જે ભારતીય જનતા પાર્ટીની ગુજરાતની પ્રદેશની જે જવાબદારી આપી છે, એ જવાબદારી સાથે સાથે ગુજરાતના 6.5 કરોડ જનતાની સુખાકારી માટે, ભારતીય જનતા પાર્ટીના લાખો કાર્યકર્તા માટે મા અંબાના ચરણોમાં સમગ્ર લોકોની સુખાકારી માટે પ્રાર્થના કરી છે.